અલા ભાઈ, તું દિલાનો નંબર લાગજે. અલા ભાઈ, મને દિલાની બીક નહીં લાગતી. એ ક્યાં ધારની ગુડબી મને કહેજે તું.
વડિયાની છે, વડિયાની તોડે ના તૂટે કોઈ દાડો.
આ તું નંબર ના ચાલ.
તો ક્યાં?
હે કાકા, વાત ફોનમાં હું કરતો હતો તો તમારે ચો નાટક કરવાના આવે કહેજો.
હે. હે. એ મર્યાદાથી વાત કરી બકા. આ તને કહું હું, આટલામાં છે ને મગજનો ફરેલો ગણો ને તો હું શું, આ તને કીધું મેં.
એટલે શેની મર્યાદા કાકા?
મર્યાદા જ રાખવી પડે ને બકા તારે.
તમે મારી મર્યાદા રાખી?
શું કર્યું કે?
કાકા, એ ફોનમાં વાત ચાલુ હતી, મારા મેટર શું છે તમને ખબર છે?
શેની મેટર છે તારે?
તમારા જેવો એક જણો ગરમી કરે છે ને એટલે એને ભાગવાનો છે.
હે. હા, હું તો ગરમી કરી પણ કશું નહીં કર્યું, હું તો ખાલી એમને એમ કહેતો હતો.
તાણ હાલ શું કર્યું તમે? કશું નહીં કર્યું એમ ને?
હા.
હાર હડો, કશો વાંધો નહીં કાકા, તમારી ઉંમર છે ને એટલે તમને કોઈ કહેતો નહીં, બરોબર?
હે. હા, બરાબર. અમે હા મારી તો પર તું જો મેટર કરવા જોઈ છે ને, એ ઇલાકો તારો છે અને આ ઇલાકો મારો છે. સુખ શાંતિ ના કર જાય. હા તો નરો નીકળી જાય ઉપર.
એટલે કાકા તમે કોલર જ કને પકડ્યો?
તને પકડ્યો લ્યા, તને. તને.
એવું એમ?
હા.
ઓ તારે હું વળી મર્યાદા રાખું તમારી, આ પાઘડીની મર્યાદા રાખું છું, એટલે તમે તો બહાર નીકળ્યા મર્યાદા બહાર.
હે. ના કઈ શું કરે બકા, તું શું કરે? હું કરું, તું શું કરે કે?
એટલે આ કાકો કઈ રીતનો મગજ શેક નહીં હોવાનો તો?
શું કરે? હે?
હા
શું કરે બકા?
કાકા, મારા
હા, ના કર, શું શાંતિ ના કર, ના કર, પાજી નાખો દોઢ ફૂટ્યા. હેડ ના કર, સોને મનો મગજની બોલી ના ફેરતો તાર તું. હેડ
મગજની બોલી.
હવે.
એટલે કાકા તમે આ ગામમાં કેટલા વર્ષ છો?
હે, હું તો હમણાં જ આવ્યો છું ભાઈ. હેડ ના કર, સોને મનો હેડ.
શું છે?
બાપુજી, આ જોજો, આ વાયકન થઈને ભાઈ નીકળે છે અને હું એને ના પાડું છું અને તોય નીકળે છે.
હા.
નીકળવા દે તો શું વાત કરો છો? વાવેતર છે ને
હા કાકા, આ ડોહાપાન મગજ નહીં
હા, એ દાદુ નહીં વિચારું, નીકળી જ જો.
એવું છે?
ઓય હો,
સારું હાલો.
એ થઈને બકાવાય થઈને નીકળે.
હવે દવા દો.
એક થાપ મિલો ને કોણ મીડિયાની ફરી જા હમણે. હેડ નીકળ સોને મનો ઉપર.
અરે પણ કાકા, હું વળીને પોછરો નીકળી જાઉં ની વાર થાય.
પોસરો વાયકન થઈને જવરા જાય, નીકળ ઉપર.
પણ કાકા મારા આખું ગોમ
નીકળ કે સોને મને નીકળ કે વાત કરે છે તે.
એ ભૂમતા કાકા, અલ્યા
લાવજો માં ફૂજી. હે શું સમજી જા તું? લાવો આને.
અલ્યા રવા દો કુધું.
હેડ ઉપર નીકળ, હેડ ઉપર.
એ ભૂમતા કાકા,
હવે ડોહા વાપરો મારી વાત.
વાભળ્યો?
આજ તો જઉં છું, ભરભારું ગામ છે ને એટલે જઉં છું, પણ વાપરો મારી વાત, હવે એકલ ડોકલ ચોય નીકળતા નહીં, નકર મજા નહીં આવે.
મને ધમકી ના આજ નીકળ નીકળ સોને મને. હેડ દાંત ફૂટ્યા,
હા,
દાંત વેરી નાખો તારા.
શું છે ભૂમતા કાકા આર્યું બધું?
ગરમી કરતા જ મફુજી, બીજું કોઈ નહીં.
ભૂમતા કાકા, આટલી બધી ગરમી ના હોય.
મફુજી એવું નથી, મારે તો પેલો થોડોક આખો રાખવો પડે, બરાબર છે? અને જ્યાં આવડે આવડે છે ને હક જમાઈ બે કોક દાડો.
પણ એ તો છોકરું હતું, ઓય હે દીધો છોનું મોનું.
છોકરું હતું પણ પાવર વાળું હતું.
હે, પણ તમે પાવર ઓછો કરો છો.
એ તો ધ્યાન છે ને રાખવો પડે.
ભૂમતા કાકા, આટલો બધો પાવર ના રખાય. હા,
જતા રે જતા રે દોડ્યાથી.
ખરેખર તમે નહીં સુધરો હો, તમારો સ્વભાવ તમે નહીં સુધારો.
કેમ એમ નહીં મફુજી, મગજની બોલી ફેવરતો તો એટલે કહું છું.
હા, પણ તમારે શું લેવા દેવા, શો કે ફેરવતો? હા
ચોકન જો તમે, ચોકન જો
હા, ભૂમતા કાકા, હું ગામમાં જાઉં છું, મીટિંગ છે ને અહીંયા જાઉં છું.
એવું છે તો હું આવું હેડો.
ઓય ના ભૂમતા કાકા ના, હું તમને નહીં લઈ જઉં.
હે એટલે મારે કામ છે એટલે કહું છું.
ના ના ભૂમતા કાકા, અભળો મારી વાત કે વાડેથી તમારે વઘાર કરવા જોવે છે, ચોન તો લડવા જોવે છે, તમારી જીભ કડવી છે.
મફુજી એવું નથી, આ તો
ના ના, હાર્યું મને ના શોભાય તાણી.
નહીં કરો હેડો, નહીં કરો.
ના ના ભૂમતા કાકા, મને વિશ્વાસ નહીં આવતો. સોના મને જે કામ કરતા હોય કરી દો તમે.
આ વાયર બાંધવાના હતા, ખાડો ખોદવાનો હતો, ખોદી નાખો, બરાબર છે?
આ એટલે ઓય બેહો ને ભોઠું લઈને બેહો એટલે બીજો કોઈ નીકળે ને એને પાડો.
એવું ના કરે હવે વાત કરો છો.
આ દાડા શું કરતા હતા? માનતા જ નહીં.
એ તો એવું ના હોય. યાદ હડો આબુ છે હડો.
ના ના ભૂમતા કાકા, મારા અંગાત નહીં.
મારે
ભૂમતા કાકા, પછી આ તો મારા આબરૂ છે નહીં એમ નહીં.
અંતાને મને નહીં.
ચો છે ભૂમતા કાકા, તમે લડવાનું વધારે રાખો તો મને આર્યું નહીં પોહાતું.
વાહ હો જગા. હવે નહીં રાખો બસ, હાડો હવે નહીં રાખો, હાડો.
ના ના, હા, અને અહીંયા જઈને બગાડશો તો જોઈ.
ચોકન બગાડજો
અરે અહીંયા બે ભાઈને ભેળા કરવાના છે.
હવે નહીં બગાડો, હાડો.
હા,
હવે ભેળા કરશે બીજું શું તાણી?
પ્રોમિસ
હે આ શું કહેવાય?
પ્રોમિસ.
પ્રોમિસ બસ.
હા, આ તો છોકરાએ શીખવાડ્યું છે, હવે ફોનમાં આવે છે.
એવું છે? અડવું અડવું ના બોલાય ને કે કેસ થાય.
હા, ખબર પડે છે ને બધી આવી.
એવું નહીં મફુજી, આખો તો રાખવો પડે થોડો.
હા ભૂમતા કાકા, અભળો મારી વાત કે મને આર્યું નહીં ગમતું.
હે અંતાને મન તો ગમે છે કહો.
મારે બધે તમને લઈ જવા હોય છે, પણ તમારો સ્વભાવ તમે નહીં જુદાતા ને એટલે મને નહીં ગમતું.
એવું એમ
ઓય ભૂમતા કાકા, આખા ગામમાં તમારી વાતો થાય છે,
મને ખબર છે.
પણ બધા દાડા હરખા ના હોય હો કે.
મારે તો ભલા મફુજી આખું ગામ છે ને ફફડી મરસ મારાથી.
હા હા, એ તો મને ખબર છે, પણ હું શું કહું છું કે બધા દાડા હરખા ના હોય, કોઈક દાડો ખાલી ભોર ભરી જાય.
હે ખાલી ભર ભરી જાય એમ કોઈ હોય તાકી.
હા હા, એ તો ભૂમતા કાકા પાસે ખબર પડે તાણી.
હા મફુજી એવું ના હોય, મારે તો ભલો.
નકે ખરેખર ગામમાં જે જગ્યાએ રાવણું હોય ને એ તમને પેલા યાદ કરું હું લઈ જઉં, પણ રાવણામાં લઈ જાઉં છું તોય તમે બગાડીને બેહો છો.
પણ મફુજી એમ નહીં, હવે મારે તો ભલો હવે મારાથી નાના હોય અને હવે ઊંચા અવાજથી બોલતા હોય, થોડો બોલવા દઉં મુતાની.
હા, આ તો મારે તમારી ઉંમર મોટી છે ના કહેવરાય, પણ આ તો કેવું છે, પેલો દાખલો નહીં કે કૂતરાની પૂંછડી ઓકી ઓકી સીધી ના થાય કોઈ દાડો.
હે સમજો નહીં કોઈ દાખલો.
કોઈ નહીં, રાયડો છે ભૂમતા કાકા શાગો વાળો.
એવું છે ત્યાં તો શાકો આવે તાની કેરીઓ ને આવ્યું કોઈ વાત કરો છો જગા તાની પછી
હા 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 હા, ભૂમતા કાકા કેવું છે ખબર છે, એક આધાન તો નમતી આલવી જ પડે.
આજવી જ પડે ભાઈ તાણી.
હા, પણ બધાને એક જેવું ના થવાય.
બાપુજી
અલ્યા બાસ્કુજી, શું બીવરાવો છો ભલા આદમી?
કેમ બીવરાવો છે એટલે?
બીવાણા અમે તો.
આ એટલે કેવી રીતના બિયાણા? અમે કોઈ જનાવર છે?
આ તમારી પીળી ભાગડી જોઈને બીવાણા અમે.
આ એટલે આવું પીળા કલર નું કયું જનાવર આવે છે કેજો.
જનાવર નહીં આવતું, પણ હોમે જો પીળા કલર નો રાયડો છે ને આયડમ તમારા પીળા કલરની બાગડી હતી, એટલે અમારા મને આયડમ વળી ચોથી રાયડાનો ડોકો ઉજ્યો.
હા, એ તો મફુજી અડકલો પડ્યો હોય ઉગે.
હા, એ તો બરોબર છે, પણ હેડો આવતા નહીં.
ચોકર
પેલા બે ભાઈ લડ્યા છે, ભેળા નહીં કરવાના?
ભેળા કરવા તો છે એમ, નોખા કરવા જ નહીં જતા ને.
ઓવે ના ભાઈ ના.
આ તો વળી મફુજી કેવું છે ખબર છે કે તમાર જેવા વળી ભેળા કરે અને અમુક કોઈ વળી કાળજીબા હોય તો વળી લડીને નોખાય પડવરાવી.
હા, આ તો બધા હરખા ના હોય કે આ પોસ વગડીઓ કોઈ હરખી છે?
હા, હવે એટલે જ મારે નહીં આબુ.
હા,
હવે એટલે જ નહીં આબુ, આમ તો આબુ તું.
એવું છે?
હવે અમુક કાળજીબાની બીક લાગે છે.
ઓ તારી
વળી ત્યાં કાળજીબા.
એ રહ્યા ઘણા છે ગામમાં.
એ બાદશાહ, मैं थूकता हूँ तेरी सूरत पे, थूक कर दिखाओ. અલા કને કી લા તું? હે કને કીધું તું?
પણ ફૂમતા કે મેં તો તમારું નામ લીધું
તું કાર જીબા કને કીધી એમ કે પેલા? હે
એ ફૂમતા
એટલે પણ
મારી વાત ઉભા રહો, મફુજી.
કાકા, પણ બાર ગોભળો કે મેં શું કીધું તમને?
શું કીધું તું?
તમે હેજી વેજી શું કેમ વળગી પડ્યા છો?
પણ એમ નહીં મફુજી, બોલો કને તું લે? એક થાપ મળ્યો ને એક થાપ બધા દોત બહાર પડ્યા છે. હું વાત કરી છે થોને મેલજી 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 મેલજી
હમણાં ઊંધી કદાળી મેલો ને બૈરામ તો હમણાં હા આને હારી જાય હમણાં. હવે હું તો તમારે જેવો છું.
એ ફૂમતા કાકા, એ
હવે હવે તમારું નામ લીધું ફૂમતા કાકા.
એક થાપ મને વેરીના છોપરા હમણે દો તમને તારા હમણે વાત કરી છે તે.
પણ બાસ્કુજી એ કાળજીબા કીધા છે. ફૂમતો આકો કાળજીબા એ તો નહીં કીધું કે.
પણ એમ નહીં મફુજી, હાલ તમારા જોડે કોણ ઊભું છે વાત કરો છો તે?
એટલે તમે તો ઉભા છો, તમે સોના મોના ઉભા થઈ રહ્યા છો, વાત તો એ મારાથી કરે છે.
લાગુ મારા ઉપર પડે છે એટલે હટ કોમ કર તારું ધક્કો થઈ જાય હમણે.
હવે હેડ્યા તો કે હમણાં પડશે હમણાં.
તું મગજની બોલી ફેવરે નહીં લે, તું જા હટ થોને મને ઉપર.
હવે મગજની બોલી ના આવે એક દોને તમે જો ને હમણાં પડ્યા છો ભોય હમણાં ભાજીને હમણાં.
મફુજી શું કરવાનું હે? ભાજી નાખું એમ નહીં, રજા આલજો ખાલી.
ફૂમતા કાકા, ફૂમતા કાકા નહીં ભાગવા.
શું છે લે તારે? હે શું છે તારે?
ફૂમતા બાપુજી અમદાવાદ
હે શું છે લે?
અલ્યા
તમને સમાધાન.
શું છે તારે? હે શું છે તારે?
એ લા કદાળી વગાડે.
એ ભોંચો છોડી છે. હા હા, મૂર્ખો લાગ્યો આ તો.
લાવો લાવો કદાળી લાવો, કદાળી લાવો. આ શું કરી બેઠા તમે?
ભોય છોડે છે કાર સડીને તો.
એ બરોબર છે,
મફુજી
હટ તારી ના મૂર્ખા
એ તમારી ઉંમર જોઈ હાથ ના ઉપાડી કે.
મફુજી
શેને ઉપાડે?
લે હટજો બાસ્કુજી, તમારે નહીં આપવું હો.
ઓય ચોટલો પડ્યો છે હમણે.
હા અલ્યા ફૂમતા કાકા પાછા વળી જાયજો,
ઓય આજ ઉપર ને કમણે એમને મફુજી મગજની બોલી ફેરવે છે નો
પણ તમારે નહીં માનવાનું. આવ ને આવું કરશો તો પછી ફૂમતા કાકા હાર્યું મને નહીં ગમતું.
પટી ગયો હવે.
તાણી આ તા શું કરીને બેઠા તમે?
મને નહીં ગમતું. એ તો બરાબર છે મફુજી, ચેક તો હાલવું પડે, બરાબર છે.
હે
તમને કહું
ફૂમતા કાકા હેડે જાતા કૂતરું ના કરડે કોઈ દાડો.
એવું નહીં મફુજી, આ છે ને દાબા લેવા માંડી પછી હું દબાવવા માંડી અમને, એટલે બોલતો નહીં આજ પછી આ તને કીધું
હા મુંજે શિખર દા બાલ્યો.
હા હવે એકલા હોય ના નિહાળતા.
ને કઈ શું કરી લે?
આ તો મફુજી હતા ને એટલે
બાસ્કુજી
હે શું કરી કે? હે હું આટલામાં માથાનો ફરેલો છું, બરાબર છે?
હવે મફુજી,
એટલે ભલો થઈને હવે મારા હમે ના પડતો, આ તને કીધું મેં. હવે
હા એટલે મફુજી હંગાત છે એટલે હું કશું બોલતો નહીં. તમ તાર હેડો હેડો.
હેડજો, પટી ગયું, હેડો હેડો.
ને કે મારું મગજ તોય થાય.
હવે હબળો ફૂમતા કાકા, હવે મોઢું ના ખોલતા.
હે ન્યો કોણ બી
હે, નકર પછી પાછા વળી દો. હા, હેડો હવે.
બસ. હા, શું વળી જાણે
પીણી ભેળા કરવાના છે ને લડવા માંડ્યા. લ્યો,
રોજ વળી કે રોજ આવે છે, રોજ આવે છે, પાડી દીધું રોજ ને. લ્યો
અળવો દાખલો નાખો, વાઘ આવે વાઘ આવે એમ આવે, રોધડું ના આવે.
એ યો
તાણી આ રહ્યું કૂદો.
આ એનો જ છે વાત, મારે એનો જ છે.
હા કુંતા કાકા,
વેટાણો વેટાણો સો લઈ ગયો.
ઓમે તમે વેટાતા જ ફરો છો.
લ્યો
જો ચો વેટાણો આવી ખબર પડે છે?
વાઘ વેટાણો વાઘ.
હા, વાઘ ના વેટાય, કૂતરું વેટાય.
હા, વળતા વારે ના હેડતા.
પછી જવું પાછો, જવું પૂરું કરી નાખું મને હાલ.
હા, નથી જાવું, નહીં નહીં કરવું. હેડો. આપણે ઘૂમતા કાકા, મને એક વાતની વેમ પેઠી છે.
કેવી
હવે આપણે ચોકણ જશે,
તો
આ બે ભાઈ લડાણા ની એને ભેળા કરવા જશે ને એમાં તમે મારા અંગાઈ થયા છો, એટલે જો ચો તમે વળગો છો, એટલે તમે અહીંયા ભેળા કરાવશો કે જુદા કરાવશો કો મને?
કરી નાખું, ભેળા કરી નાખું હું.
ઘૂમતા કાકા, અભળો મારી વાત કે હીરા છે ને હોમા હોમા હથિયાર લઈને બેઠા હશે, એટલે ભૂલે ચૂકે તમે ગતું ના બોલતા.
હે બાપુજી, અચ્છા રૂપાતે આવડે છે, હાથ દોડતે આવડે છે અને સમાધાન કરાવતે આવડે છે, બરાબર છે?
ઘૂમતા કાકા, એરી સભા છે એટલે ગતું ના બોલતા.
એટલે એવું છે એમ?
એટલે ગળા તમે છે ને સેન્ટર ફેક્સ ખાઈ લ્યો.
એમ નહીં, સારું તો બોલાય ગઈ
હા, સારું બોલાય, કડવું ના બોલતા. હોય શું કીધું?
તાણી પછી
વળી ચો હેડ્યા? હા હા
તોય નહીં જાતો. હા ચકા વાયને 3 કલાક વાસણ વાસણ રાખે છે, પણ વાયને એક દાડો પાડવા પડશે નહીં બાપુજી?
હા, હોય.
તાણી પછી હે
હે ભૂમતા કાકા, પાછા વળી જો ને કીધું.
કેમ શું કરવા?
ભૂમતા કાકા, મને વિશ્વાસ નહીં આવતો કે તમે અહીંયા બે ભાઈને ભેળા કરાવો.
હવે બાપુજી મારે તો તમે ચિંતા કરશો નહીં, હું સમાધાન કરાયો ભાઈ.
ચિંતા ચિંતા રહે છે, તમારી જીભ કડવા ટાળું કોઈ બોલતી નહીં.
હા જો હો પડી નહીં વાંકું હોય.
ભૂમતા કાકા, વાંખવું પડે.
ના ના બાપુજી, મારે તો પેલો આર્યો છે ને આટલામાં આગ જમાઈ બેઠો છે, બરાબર છે? એટલે ઓને ધમકી આલવી પડશે મારે કોક દાડો.
અરે તમે ના વાંખો તો હું વાંખું, ઉભા રહો. હા,
તમે મોટા છો.
એ ફૂમતા કાકા, કીધું ચો હેડે વાસા વગર ડાયરેક્ટ.
હે આયા જો શું કહો,
આ કીધું ઝોપો વાસા વગર ડાયરેક્ટ ચો હેડી નીકળ્યા?
મારે ટાઈમ નહીં ભાઈ.
અરે પણ ફૂમતા કાકા, તમે ઝોપો ખોલ્યો છે, તમારે વાસી દેવો પડે, મારે ગાયો પડે.
વાહ વાત તમારી સાચી છે.
વાગતા હતા વાગતા હતા, હું વાંખવા જ આવ્યો હતો.
ના નતા વાગતા મફુજી, હા ખોટી વાત તમારી.
હા, હવે ખરેખર મને એવું લાગે છે એના રિએક્શન ઉપર કે આર્યા મારા અંગાત આવશે તો હું પેલા બે ભાઈને ભેળા નહીં કરી શકું. ખરેખર વાયને હવે શિક્ષા મારે થોડીક કરાવવી પડશે. હા, જો હેડો, પટી ગયું.
એ ફૂમતા કાકા, આ વાગતા તો વાસી દો, વાસી દો, ગાયો પડે મારા ક્ષેત્રમાં.
હે ભાઈ શું કરવા ભાઈ, પણ મારે ટાઈમ નથી.
અરે વાસી દો.
અરે ભૂમતા કાકા, વાસી દેજો, કેટલી વાર થાય?
ના ના મફુજી, આપણી નર્વાસ
આપણે ખોલ્યું છે, વાસી દો.
ના પણ નહીં વખાય, નહીં વખાય.
હે
એટલે ફૂમતા કાકા ની વખાય એટલે હું.
મારી વાત ઓફર ભાઈ, આ ઝોપા વખાય નહીં, મેં ખોલ્યો છે અને હું વાંચો નહીં, ચોખ્ખી વાત છે.
હા
એ ભૂમતા કાકા વાસી દેજો, વાત પતી જાય.
આ તને કહું બરાબર છે ના, તારાથી થાય કરી દે જાય ઉપર ના કમને મેલે બે લમણા નહીં અમને.
અરે વાસી દો, હું હાથ જોડું છું, વાસી દો.
શું કરવા જોડો તમે?
તો વાસી દેજો.
એ ફૂમતા કાકા એક વાત કહું, હું જો કજ્જા કોઈથી કરતો નહીં અને તમે છો મેટર કિંગ કજ્જા વાળા, એટલે
હે હે હે
ભૂપતજી હભળો મારી વાત, બધું પટી ગયું, હેડો હું વાસી દઉં.
ના ના બાપુજી તમારે નહીં વાખવો ચોપો.
શાંતિ રાખો કે શાંતિ રાખો,
ફૂમતો આકો વાસી દે, ફૂમતા કાકા વાસી દેજો.
ટ્વિસ્ટ છે વાતમાં. શું ના
અરે વાસી દો કે
ભૂમતા કાકા વાસી દો હેડો.
ના ભાઈ ની વખાય, ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા વાસી દેજો. અરે ફૂમતા કાકા તમે મારથી મોટા છો, વડીલ છો.
હવે ઝોપો વખાય કે ના વખાય પણ મારે ભૂમતા કાકાનું મોઢું વાખવું પડશે ને કે આ મોઢું ચૂપ નહીં રહે. હા
મારે આ તો મોટો છો ને હું, પજે પડો મારે.
હા હા હવે ફૂમતા કાકા એક વાત કહું, મારે મારા ડોહો જીવતા નહીં તાણે હું મારા ડોહાને પજે નહીં લાજો.
હવે
ખરેખર તમારા ગળાની છોકન હો, માથાની છોકન.
હત્તાઈ સંસ્કાર વણા.
એટલે હું ગધાડ હતો, ખરાબ હતો, મારા ડોહો મને ખરાબ જ ગણતા.
એવું છે, એવું છે.
તમને ચી નહીં ખબર, તમાર કરશે તો નહીં.
મારા કરથી નહીં, મારા કરથી નહીં.
હવે ભૂપતજી હભળો મારી વાત કે તમે બે જણા સંબંધી મંત્રણા કરો, હવે હું ઉભો ઘડીક.
હા હા તમે તાર ઉભા રહો બાપુજી હો.
હેડો ફટોફટ
હાલો ફૂમતા કાકા વાસી દો.
ચોખી વાત છે, ની વખાય.
અરે ફૂમતા કાકા વાસી દો, જો તમારા ને અમારા કુટુંબ જેવો સંબંધ છે એટલે આપણે બગાડવું નહીં.
હવે વાત સાચી છે, પણ કુટુંબમાં જપો ના વખાય, નકર છે ને વિખવાદ પડી જાય.
અરે ફૂમતા કાકા વિખવાદની વાત નહીં, મારે ભજવાડ થાય છે, મારે ઢોર બગાડ છે બધું.
વાત સાચી, થવા દે જાય.
ફૂમતા કાકા મારી વાત સાંભળો કે જો મારી વાત સાંભળો, તમે તમારી રીતે બહાદુર છો, ખરા ખોટા, અને હું એ બહાદુર છું, એટલે આપણે બે હોમા હોમા આવશે તો મજા નહીં આવે.
હા ભાઈ, હવે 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 એ વાત તારી રાઈટ છે, પણ મારી વાત ભાઈ ભાઈ, જો તને કહું, જંગલમાં બે સિંહ ના હોય, હંમેશા એક જ હોય, અને હું જ છું.
હા
આ તને કીધું, જાય નહીં વાગ.
અરે ફૂમતા કાકા વાખો કે યાર જોપો વાખો કે પૈસા, ફૂમતા કાકા વાખો કે જોપો?
લો હેડો, પટી ગયું હોય તો વાસી દેજો ભૂમતા કાકા.
અલ્યા નહીં વાગો, વાત કરી છે તે લુગડું કાઢીને ફોન નાખી તું. હેટ.
એ આપણી મોટા હું સતારે, હા
હા પીણી તો બાસ્કુજી હતા, પીણી આગળ છોકરું હતું, પણ ઓય હવે કડે કડું ઘાસ્યું છે, હોમાં હોમું લોઢું હવે ભેળું થયું છે. હા
બોલ હું સતારે વાખો શક ને જોપો,
ઉભા છોડશો ને, વાગે છે.
વાખો શક ને વાસ જોપો વાસ
છોડાવો કે
જોપો વાસ કે જોપો વાસ કમ્પ્લીટ વાસ
વાસી દ્યો ભૂમતા કાકા, વાસી દ્યો.
છોડાવો, છોડાવો કે.
જોપો વાસ.
લાવો હું વાખું હેડો.
ઉભા ઉભા રહો. ઉતાવળા
બાપુજી બાપુજી તમે રવા દો,
ઉતાવળા થાઓ ને, ઉતાવળા થાઓ.
ના ના હું વાસી દ્યો.
તમે રવા દો, તમે વાસ આ જોપો વાસ વાસ.
હું નહીં વાગતો ભાઈ.
ઓમે હું તને જેટલા દાડાથી ગોતતો હતો કે ગામમાં ઘણી ટાણી કરે છે આર્યો. હે
ઘોઘરા બધા પણ એમ નહીં, તમે જતા રહો પેલી એના છોડાય.
વખાય ભૂમતા કાકા તમારાથી
હવે આગે હોડ પડી
હા પડશે, હમો નહીં બધું પડશે. વાસ
પટી જાય વાતમાં કોઈ નહીં, વાસી દેજો.
વાતમાં કોઈ નહીં, છોકરા લડો થાય. હે સમાધાન ના કરાવવું પડે તમારે.
અરે બધા વાયર આડા કર.
હે
હા
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, મારે સમાધાન ચી રીતનું કરાવવું આ વાતમાં કહો હેડો.
કેમ?
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, હું માણસોનું સમાધાન કરાવું છું, સિંહનું સમાધાન નહીં કરાવતો.
હે કેમ?
હા, સિંહ તો ગમે ત્યારે પંજો મારીને પડતા કરે આપણે.
કેવી રીતના?
અને એક બીજી વાત, તમે નતું કીધું કે એક જંગલમાં બે સિંહ ના રહી, એટલે હવે એક જ સિંહ રહ્યો, એક સિંહ તો ઉડી હેડ્યો, પટ્ટી મારી
ઓય ના બીજા સિંહ નતા, રોજડું હતું, ઓછા ફેરતા તમારે.
તાણી. હા, મારું સિંહનું પહેર્યું તું, આ તો પટ્ટી મારીને એટલે પડતું થયું, એટલે રોજડું દેખાણું. હે લે હેડો.
હવે
એમ બાપુજી, આ ઉબેટ ના લઈને ચો આડ્યા છો તમે?
હા, એ તો પટી ગયું હવે, એ તો બે રહી છો ને મને.
હા હા બરોબર છે.
હવે
હા હા,
એ બોબા મારે તો પણ આજ તો તે મને માર્યો છે, બરાબર છે, પણ મફુજી વાકણ હતા ની એટલે મેં માર ખાધી છે. એવું ના આમ તો હું હારી ગયો છું. માર્યો તો પણ બોબા, કાલનો દાડો ઉગશે, કાલનો સૂર્ય ઉગશે, પણ તું છે ને જોવાની રહી. અને આ હું તને ચેલેન્જ આલું છું, આ તને કીધું મેં.
કશો વાંધો નહીં, જો દીકરા હો આવી જાજો લડવા તમે તાર.
દીકરા ગઈ નહીં, દીકરા ગઈ નહીં.
આ આ જો
અને કાલનો દાડો જોવી ને, કાલનો દાડો જોવી ને તો મને કહેજે.
હવે પાઘડી હમી રહેતી નહીં, તું શું મને મારવાનો હેડ હતી?
એ તો કાલ આવે ફીટ બોધી.
અરે ઝાકા નકા હમણે.
બોબા
હા, શાનો શિખર હોનો પાવર છે ચાર હાડકામો.
હેડો કે હેડો, કીધું મોડું થાય છે.
હે હાડો હાડો.
કેવું રહ્યું, કેવું રહ્યું?
હે શાનું માથાકૂટનું?
હા, પટી ગયું ને?
હવે મફુજી મારે તો ભણો, તમે વિચારતા છો કે ફૂમતાજીએ માર ખાધી, પણ એવું નહીં, મારે તો ભણો મેં બાસ્કરને માર્યા પેલકન, બરાબર છે?
હા હા, ઓવે ઓવે,
આની તમે મને કીધું કે ફૂમતાજી આ બધું મને નહીં ગમતું, એટલે એટલેથી છે ને હું સુધરી ગયો હતો, એટલે વાયના ઉપર મેં હાથ નહીં ઉપાડ્યો.
એવું છે?
હવે નક મારો.
ભૂમતા કાકા સુધારવામાં આયા, સુધારવામાં આયા?
હે કોને
કોઈ નહીં.
એવું એમ?
ઓવે પેલો દાખલો નહીં શિયાળનો ને ઊંટનો, શિયાળને ઊંટ શેલરી ખાવા છે ભૂમતા કાકા.
કયો કયો? હવે
એટલે બરોબર ખેતરમાં જ્યાં નહીં, એટલે પેલો શિયાળ કે મને ભૂંકવાનું હુજ્યું છે.
હવે હવે
ઊંટ બાપડું ઘણું કગ્યું કે રવા દે રવા દે, મારા બેડા ભાજી જાય, પણ શિયાળ ના માન્યું, ભૂંચીને જ બતાવ્યું અને ભૂંચીને જ રહ્યું.
હવે હવે એવું
એટલે ધણી આવ્યો ને એટલે શિયાળ તો નવળમથી નીકળી ગયું, પણ ઊંટ કૂટાઈ ગયો.
બરાબર. પણ વાર્તા શું કે કોથો વાકણ
<laughs> હા હેડો.
હડો.
હા મારું 500 પાટણ. હા.